વડોદરામાં આવનારી તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીને લઈ તંત્ર સંપૂર્ણ રીતે સજ્જ બન્યું છે. ચૂંટણી પ્રક્રિયા પારદર્શક અને નિષ્પક્ષ રહે તે માટે કલેક્ટર કચેરી ખાતે કંટ્રોલ યુનિટ અને બેલેટ યુનિટ સહિતના EVM મશીનોનું ફર્સ્ટ લેવલ ચેકિંગ શરૂ કરવામાં આવ્યું છે. આ પ્રક્રિયામાં કુલ ૨,૭૬૫ EVM મશીનોની ભેલ કંપનીના એન્જિનિયરો દ્વારા બારીક તપાસ થઈ રહી છે. મશીનો યોગ્ય રીતે કાર્ય કરે છે કે નહીં, તેમાં કોઈ ટેકનિકલ ખામી તો નથી ને, તે તમામ બાબતો ચકાસવામાં આવી રહી છે. આ કામગીરીમાં ભેલ કંપનીના ૧૦ એન્જિનિયરોની સાથે કલેક્ટર કચેરીના ૪૦થી વધુ કર્મચારીઓ જોડાયા છે. આગામી ૩ તારીખ સુધી ચેકિંગ કામગીરી ચાલશે, જ્યારે ચોથી તારીખે રાજકીય પક્ષોના પ્રતિનિધિઓની હાજરીમાં મોક પોલ યોજાશે. તંત્રના જણાવ્યા મુજબ ચૂંટણી માટે તમામ તૈયારીઓ સમયસર પૂર્ણ કરવામાં આવી રહી છે.
આગામી જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત અને કોર્પોરેશન જે ઇલેક્શન થવા જઈ રહ્યા છે, અત્યારે અહીંયા વડોદરા જિલ્લા ખાતે એફએલસીની પ્રક્રિયા હાથ, ફર્સ્ટ લેવલ ચેકિંગ જેને કહેવાય છે મશીનોનું, સિંગલ ચોઇસ મશીનોનું, એનું ફર્સ્ટ લેવલ ચેકિંગની પ્રક્રિયા અત્યારે હાથ ધરાઈ રહી છે, જે આગામી એક અઠવાડિયા સુધી ચાલનાર છે. ભેલ કંપનીના જે એન્જિનિયરો આવ્યા છે અને અમારો જે પણ બીજો સ્ટાફ છે એ સાથે મળી અને આ પ્રક્રિયા અત્યારે કરી રહ્યા છે. અહીંયા પત્યા પછી કોર્પોરેશનના પણ જે મશીનો છે ત્યાં આગળ પણ આ જ રીતે ફર્સ્ટ લેવલ ચેકિંગ કરવા જશે અને પછી EVM બધા તૈયાર કરવામાં આવે છે. આ રીતે ૨૭૬૫ જેટલા EVM મશીનો છે, જે અત્યારે ફર્સ્ટ લેવલ ચેકિંગ હાથ ધરાઈ રહ્યું છે.
કેટલામાં EVM મશીનો છે સીયુની? Mock mock poll ક્યારે થવાનો આનો?
single choice મોક પોલ જેવું આ ૨૭૬૫ જેવી રીતના મશીનોનું ચેકિંગ થઈ જશે અને પત્યા પછી પોલિટિકલ પાર્ટીને, અત્યારે પણ પોલિટિકલ પાર્ટીની હાજરીમાં જ આ સમગ્ર પ્રક્રિયા થાય અને ત્યારે મોકપોલ વખતે પણ એ લોકોને જે પણ મશીનોનું મોકપોલ કરાવવું હોય અને અમારા જે ECIની ગાઈડલાઇન મુજબ જેટલા પણ કરવાના થાય છે અમારે, એ મુજબ મોકપોલ કરવાનો.